liliya ના ઈંગોરાળા ગામે મહિલા પર દીપડાએ હિચકારો હુમલો કરેલો હતો અને ઈજાગ્રસ્ત કરવામાં આવેલા હતા. amreli ના liliya ના ઈંગોરાળા ગામે મહિલા પર દીપડાએ હુમલો કરેલો હતો. બવાડી ગામની મહિલા ઈંગોરાળા ગામે કબ્રસ્તાન નજીક કંટોલા વીણતી હતી. ચોમાસામાં થતા શાકભાજી કંટોલા વીણવા વખતે દીપડાએ હુમલો કરેલો હતો. મહિલાને સારવાર અર્થે ગારિયાધારની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવેલી છે. ઘટનાની જાણ થતાં જ વન વિભાગ ઘટના સ્થળે પહોંચેલું હતું. હજુ બે દિવસ પહેલા dhariના જળજીવડી ગામે પણ દીપડાના હુમલાની ઘટના ઘટેલી હતી. વન વિભાગ દ્વારા હુમલાખોર દીપડાને પકડવા માટે પાંજરા મૂકવામાં આવેલા છે.